અમદાવાદ શહેરના ખાણીપીણી રેસ્ટોરન્ટમાંથી અવારનવાર અખાદ્ય પદાર્થો અને ચીજવસ્તુઓ નીકળવાના કિસ્સાઓ સામે આવતા હતા, પરંતુ હવે વેજીટેરિયનની જગ્યાએ નોન વેજીટેરિયન ખાવાનું પણ લોકોને મોકલી આપવામાં આવતું હોવાનો કિસ્સો સામે આવ્યો છે. શહેરના સાઉથ બોપલ વિસ્તારમાં આવેલ ધ બિરયાની લાઈફ નામની રેસ્ટોરન્ટમાંથી ગ્રાહકે ઓનલાઈન ફૂડ એપ મારફતે વેજીટેરિયન બિરયાની મંગાવી હતી, પરંતુ રેસ્ટોરન્ટ દ્વારા તેઓને નોનવેજ બિરયાની આપવામાં આવી હતી. ગ્રાહકે ઘરે મંગાવેલી બિરયાની બે ચમચી ખાધાની સાથે જ તેમને ખબર પડી હતી કે આ બિરયાની નોનવેજ છે અને તેઓને ઉલટી થવા લાગી હતી અને તબિયત ખરાબ થઈ ગઈ હતી. આ મામલે એએમસી ફૂડ વિભાગમાં ફરિયાદ કરતા ટીમ દ્વારા તપાસ કરી અને રેસ્ટોરન્ટને બંધ કરવાની નોટિસ આપવામાં આવી હતી.
હમ.
મારું નામ મેહુલ છે. ગઈકાલે રાત્રે મેં ઓનલાઈન એપ્લિકેશન સ્વિગીમાંથી વેજ બિરયાની ઓર્ડર કરેલી હતી અને એ લોકોએ ઓર્ડરમાં પછી ઓર્ડરની બાદ મને આ લોકોએ નોનવેજ વસ્તુ મોકલેલી છે, નોનવેજ બિરયાની મોકલેલી છે.
હમ હવે ખોલો.
મેં જે મોકલેલી હતી એના કરતાં એ લોકોએ ઊંધી મોકલેલી છે અને એનો સંપર્ક પછી મેં કર્યો હતો એપ્લિકેશનવાળા સ્વિગીમાં. સ્વિગીવાળાએ પછી એવું કીધું કે અમે એક વખત એ વસ્તુની ચેક કરીશું, પણ આ લોકોએ વેજ બિરયાનીની અગેન્સ્ટમાં મને નોન નોનવેજ બિરયાની મોકલી છે. એટલે આમાં મારી ધાર્મિક લાગણીઓ બી દુભાવી છે અને સાથે સાથે ગઈકાલે રાત્રે મારી તબિયત ખરાબ થઈ હતી, એની મેં પછી દવાને બધું કરાવ્યું છે. મને વોમિટને બધું થઈ ગયું હતું. આ બે સ્પૂન ખાધી હતી મેં, ચમચી આમાંથી, અને એના પછી હું ગઈકાલનો લો ફીલ કરું છું અને મેં ત્યાં સંપર્ક બી કર્યો છે. મેં કોર્પોરેશનમાં બી, ફૂડ ડિપાર્ટમેન્ટમાં બી સંપર્ક કરેલો છે. એ લોકોએ બી એના ઉપર એક્શન લેવાની વાત કરેલી છે મને. અને હું એકમમાં ત્યાં જઈને મળીને આવ્યો ત્યાં, એ લોકોને બી કીધું, પણ એ લોકો તરફથી મને કોઈ યોગ્ય પ્રતિસાદ મળેલ નથી.